दूध सी सफेदी निरमा से आए, रंगीन कपड़ा भी खिल खिल जाए, सबकी पसंद निरमा, वॉशिंग पाउडर निरमा।
આ ટ્યુન સિત્તેર અને એંસીના દાયકામાં જન્મેલા દરેક વ્યક્તિની જુબાન ઉપર રમતી હતી. સફેદ ફ્રોક પહેરેલી ખૂબ જ સુંદર દેખાતી છોકરી આ ધૂન પર ગોળ ગોળ ફરતી અને લોકોને સ્વચ્છતાનો અર્થ સમજાવતી. ઓગણએંસીથી નેવુંના દાયકામાં બહુ ઓછા લોકો પાસે ટીવી રેડિયો હતા અને ટીવી રેડિયો ઉપર જાહેરાતો પણ ઓછી આવતી હતી, તેમ છતાં નિરમાની જાહેરાતે લોકોના મન મોહી લીધા હતા. બે હજાર પહેલા જન્મેલી પેઢીએ કોઈને કોઈ સમયે આ જાહેરાત જોઈ હશે. પરંતુ નિરમા ગર્લની હૃદયસ્પર્શી વાર્તા બહુ ઓછા લોકો જાણે છે કે કેવી રીતે પિતા અને પુત્રીની ઇમોશનલ કહાનીએ ભારતની સૌથી મોટી વોશિંગ પાવડર બ્રાન્ડને જન્મ આપ્યો હતો. વોશિંગ પાવડર નિરમા એ ભારતની એક જાણીતી બ્રાન્ડ છે. આ વોશિંગ પાવડર, જે ગંદા કપડાને ચમકદાર બનાવે છે, તેની અંદર એક ભાવનાત્મક કહાની છુપાયેલી છે. વાર્તા ગુજરાતથી શરૂ થાય છે. ગુજરાતના અમદાવાદમાં રહેતા કરસનભાઈ પટેલે તેમની મૃત પુત્રીની સ્મૃતિ અમર બનાવવા આ કંપની શરૂ કરી હતી. વર્ષ એક હજાર નવસો ઓગણસિત્તેરમાં તેમણે પોતાના ઘરના આંગણાથી તેની શરૂઆત કરી અને આજે તે કરોડોના ટર્નઓવર સાથે મલ્ટીબ્રાન્ડ કંપની બની ગઈ છે. કરસનભાઈ પટેલનો જન્મ તા. તેર એપ્રિલ એક હજાર નવસો ચુમ્માલીસના રોજ ખેડૂત પરિવારમાં થયો હતો. પિતાએ પુત્રને રસાયણશાસ્ત્રનું ભણતર આપ્યું હતું. ભણતર પછી દીકરાને સરકારી નોકરી મળી, લગ્ન થયા અને એક સુંદર પુત્રીનો જન્મ થયો. કરસનભાઈ પટેલે તેમની પુત્રીનું નામ નિરૂપમા રાખ્યું હતું. કરસનભાઈને પોતાની પુત્રી ખૂબ વહાલી હતી. તેઓ તેને પ્રેમથી નિરમા કહેતા હતા. પરંતુ પિતા અને પુત્રી વચ્ચેનો આ પ્રેમ લાંબો સમય ટકી શક્યો નહીં. નિરમાનું અકસ્માતમાં મૃત્યુ થતાં કરસનભાઈ સાવ ભાંગી પડ્યા હતા. તેઓ ઈચ્છતા હતા કે તેમની પુત્રી નિરમા સારી રીતે ભણે અને આખી દુનિયામાં પ્રખ્યાત થાય, પરંતુ નાની ઉંમરમાં તેનું મૃત્યુ થતાં તેમનું આ સપનું અધૂરું રહી ગયું. એક દિવસ અચાનક તેમના મનમાં વિચાર આવ્યો કે કેમ ન તે પોતાની દીકરીના નામે કોઈ કંપની શરૂ કરે, જેથી કરીને દુનિયાભરના લોકો નિરમા વિશે જાણે. રસાયણશાસ્ત્રના વિદ્યાર્થી કરસનભાઈએ તેમના ઘરની પાછળના આંગણમાં ડિટર્જન્ટ બનાવવાનું શરૂ કર્યું. ઘણી નિષ્ફળતાઓ મળી, પરંતુ આખરે તેમણે ફોર્મ્યુલા શોધી જ કાઢી. તેમણે વોશિંગ પાઉડરનું નામ તેમની પુત્રીના નામ પરથી નિરમા રાખ્યું હતું. પુત્રી પ્રેમમાં તેમણે વોશિંગ પાવડરનો પાયો તો નાખી દીધો, પરંતુ હવે તેને પ્રખ્યાત બ્રાન્ડ બનાવવી એટલું જ પડકારજનક હતું. તે સમયે અન્ય વોશિંગ પાવડર બજારમાં પહેલેથી જ પ્રખ્યાત હતા, જેમની કિંમત પંદર રૂપિયા પ્રતિ કિલોગ્રામ હતી. તે સમયે હિન્દુસ્તાન લીવરની સર્ફ અને કેટલીક વિદેશી બ્રાન્ડના વોશિંગ પાવડરનું વેચાણ તો થઈ રહ્યું હતું, પરંતુ ઊંચા ભાવને કારણે તે સામાન્ય લોકોની પહોંચની બહાર હતા. સામાન્ય લોકો પાવડર કરતાં સસ્તા પડતા સાબુનો વધારે ઉપયોગ કરતા હતા. કરસનભાઈએ સરકારી નોકરી છોડીને સાયકલ પર નિરમા વોશિંગ પાવડર વેચવાનું શરૂ કર્યું. તે પોતે ડિટર્જન્ટ પાવડરના પેકેટ લઈને સાયકલ પર ઘરે ઘરે જતા અને તેને વેચવાનો પ્રયાસ કરતા હતા. લોકોને ભરોસો બેસે તે માટે તે દરેક પેકેટ સાથે ગેરંટી આપતા હતા કે જો કપડાં સાફ નહીં થાય તો તેઓ પૈસા પરત કરી દેશે. તેમણે બજાર કિંમત કરતાં ચાર ગણા ઓછા ભાવે લોકોને ડિટર્જન્ટ વેચવાનું શરૂ કર્યું. તે માત્ર ત્રણ રૂપિયા પ્રતિ કિલોના ભાવે નિરમા વોશિંગ પાવડર વેચતા હતા. ઓછી કિંમત અને સારી ગુણવત્તાએ તેની અસર બતાવી અને તેમની ફોર્મ્યુલા હિટ બની. થોડા જ સમયમાં નિરમા મધ્યમ વર્ગથી લઈને નીચલા મધ્યમ વર્ગની પ્રથમ પસંદગી બની ગઈ. નિરમાનું માર્કેટ તો બની ગયું હતું, પણ હવે તેને દેશભરમાં વિસ્તારવાનું હતું. તેથી સસ્તા ભાવે નિરમા વોશિંગ પાવડર વેચતા કરસનભાઈએ જાહેરાતો પર ભાર આપવાનું શરૂ કર્યું. તેમણે પોતાની એક ટીમ તૈયાર કરી, જે નજીકની દુકાનોમાં જઈને નિરમા વોશિંગ પાવડર વેચતી. તેમણે અખબારો, રેડિયો અને ટીવીમાં જાહેરાતો આપવાનું નક્કી કર્યું, જેથી દેશભરના લોકો રાતોરાત તેમના નિરમા વોશિંગ પાવડર વિશે જાણી શકે. જાહેરાત કંપનીએ
दूध सी सफेदी निरमा से आए, रंगीन कपड़ा भी खिल खिल जाए, सबकी पसंद निरमा।
જેવી જિંગલ સાથે જાહેરાત શરૂ કરી હતી. ટૂંક સમયમાં જ આ જાહેરાત ખૂબ લોકપ્રિય થઈ ગઈ હતી. ખાસ કરીને નાના બાળકોની જુબાન ઉપર આ ધૂન ખૂબ ચઢી ગઈ હતી. આ રીતે એક પિતાની જીદને કારણે તેની પુત્રી તેના મૃત્યુ પછી આખી દુનિયામાં પ્રખ્યાત થઈ ગઈ. વર્ષ એક હજાર નવસો પંચાણુંમાં તેમણે નિરમાને એક અલગ ઓળખ આપવા માટે અમદાવાદમાં નિરમા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીની સ્થાપના કરી. વર્ષ બે હજાર ત્રણમાં તેમણે ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ અને Nirma University of Science and ટેકનોલોજીની શરૂઆત કરી. જો સંપત્તિની વાત કરીએ તો એક સમયે સાયકલ પર ડિટર્જન્ટ વેચનારા કરસનભાઈ વિશ્વના અબજોપતિઓની યાદીમાં સામેલ થઈ ગયા છે. તેમની સંપત્તિ ચાર પોઈન્ટ એક અબજ ડોલરથી વધુ છે.